નમસ્કાર આપ જોઈ રહ્યા છો સ્પાર્ટ ડે ન્યૂઝ દેવગઢ બારિયા નગરમાં નવરાત્રીની ઉજવણી માતાજીનું ભવ્ય આગમન નવરાત્રી પર્વ નિમિત્તે માતાજીનું ભવ્ય આગમન નું આયોજન કરાયું હતું નગરના સર્કલ બજારમાં જય માતાજી ગરબા મંડળ દ્વારા ભવ્ય શોભાયાત્રા યોજવામાં આવી નાસિક ઢોલના તાલ પર તેમજ ડીજેના સંગીત પર ભક્તોએ ઉમંગભેર ગરબા રમ્યા અને માતાજીના જયકાર કર્યા શોભાયાત્રા દરમિયાન રંગીન ફટાકડાઓ ફોડતા સમગ્ર નગર ગુંજી ઉઠ્યું ટાવરથી પ્રસ્થાન કરેલી આ શોભાયાત્રા સર્કલ બજાર નીજ ગરબા ગ્રાઉન્ડ ખાતે પહોંચી હતી નગર સહિત આસપાસના વિસ્તારના હજારો લોકો આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા